મિત્રો, ઓમપ્રકાશ નામનો છોકરો એક જે પૈસા કમાવા માટે વિદેશ ગયો હતો તે આજે બે વર્ષ પછી પોતાના દેશ ભારત પાછો ફરી રહ્યો હતો. પ્લેનમાંથી ઉતર્યા બાદ તે દિલ્હી રેલવે સ્ટેશન પર જાય છે અને ટ્રેનમાં બેસીને પોતાના શહેર જવા રવાના થાય છે. ઓમપ્રકાશ શહેર રાયબરેલી પહેલાં એક સ્ટેશન પર ટ્રેન ઊભી રહી. ટ્રેન લગભગ ત્રીસ મિનિટ માટે ત્યાં બ્રેક લે છે. ત્યારે ઓમપ્રકાશ વિચારે છે કે હજુ થોડો સમય છે, તેથી તે ટ્રેનમાંથી ઉતરી સ્ટેશન પરથી કંઈક ખરીદી લે છે અને ખાય છે. જેવો તે સ્ટેશન જવા લાગે છે તેણે જોયું કે તેના વૃદ્ધ માતા પિતા અને તેની પોતાની પત્ની રેલવે સ્ટેશન પર ભીખ માંગતી રહ્યા હતા. લોકો ઓમપ્રકાશને પહેલાં તો ઓળખી શક્યા નથી અને તેની પાસે ભીખ માંગે છે અને તેને પૈસા આપવાનું કહે છે. કહે છે કે સાહેબ, બે દિવસથી કંઈ ખાધું નથી. જ્યારે ઓમપ્રકાશ તેના માતા પિતાની આવી દશા જોઈ જુએ છે તેની આંખો મોટી થઈ જાય છે અને જ્યારે પત્ની તેના પતિને જુએ છે ત્યારે તે રેલવે સ્ટેશન પર રડવા લાગે છે. મિત્રો, જ્યારે ઓમપ્રકાશ વિદેશ જાય છે અને તેના માતા પિતા અને તેની પત્ની ભીખ માંગવા મજબૂર કેમ થાય છે, તેને કેવા પ્રકારની મૂંઝવણનો સામનો કરવો પડે છે? મિત્રો, આ એક હૃદયસ્પર્શી વાર્તા છે. આ ખૂબ જ દુઃખદ વાર્તા છે. થોડા સમય સમય કાઢીને એકવાર વાર્તા જરૂર સાંભળજો, જેથી ભવિષ્યમાં તમારી સાથે આવું ન બને. મિત્રો, જો તમે આ વાર્તા સાંભળશો તો તમે કહેશો કે વાસ્તવમાં આવું ન થવું જોઈએ. મિત્રો, આ સત્ય ઘટના ઉત્તર પ્રદેશના રાયબરેલીની છે. ઓમ પ્રકાશ એક ઠીકઠાક પરિવારમાંથી હતો. આ બે ભાઈઓ હતા, એક ઓમ પ્રકાશ અને બીજો યોગેશ્વર. બંનેના લગ્ન પણ થયા છે. પણ મિત્રો, ઓમ પ્રકાશની ભાભી થોડી તેજ સ્વભાવની હતી. યોગેશ્વર પહેલાં લગ્ન કરે છે કારણ કે તેને ઘરમાં મોટો હતો. પત્ની ઘરમાં આવે છે જેની પહેલેથી જ કડક મિજાજની છે. ખૂબ જ રોમાંચક વાર્તા છે મિત્રો, બસ સાંભળતા રહો, કારણ કે તેની ભાભીના ચક્કરમાં આવીને દેવર બધું જ ભૂલી જાય છે. જ્યાં સુધી ઓમપ્રકાશ લગ્ન ના થયા હતા ત્યાં સુધી તેની ભાભીએ તેના દેવરને તેની નેનોની જાળમાં ખરાબ રીતે ફસાવી દીધો હતો. તે ઓમપ્રકાશને તેના મધુર શબ્દોથી ખૂબ જ પ્રભાવિત કરે છે અને તેને ગમે તે કહે તે પ્રકાશ દરેક કામ કરવા સંમત થઈ જાય છે. ત્યારે પરિણામ એ આવે છે કે ઓમપ્રકાશ પણ લગ્ન કરે છે અને ઓમપ્રકાશની પત્નીનું નામ ખુશી હતું. જેનું તેનું નામ હતું તે સ્વભાવ પણ એવો જ હતો. ખુશી બહુ ગરીબ લોકો હતા, પરંતુ તે એક સારા પરિવારની છોકરી હતી. ખુશીના તેના સાસરે આવે છે પણ પતિ શું હોય છે તેનું સુખ તેને ક્યારેય જોયું જાણ્યું નથી.
મિત્રો, ઓમપ્રકાશ જ્યારે પણ તેના કામ પરથી ઘરે પાછો આવતો ત્યારે તેની પત્ની સાથે સીધી વાત કરતો ન હતો. ઓમપ્રકાશ તેની સાથે ક્યારેય પ્રેમથી વાતો કરી ન હતી. તે પોતાની પત્નીના સુખ કે દુઃખની કોઈ વાત જાણી ન હતી. ખુશી જો તેની સાથે વાત કરતી હતી તો તેના પર પોતાનો અધિકાર દર્શાવતો, તે તેને ઠપકો આપતો અને તેને ઘણું સંભળાવતો, કારણ કે તે ઓમપ્રકાશ પહેલેથી જ તેની ભાભીની ચંગુલમાં ખરાબ રીતે ફસાઈ ગયો હતો. તેની ભાભીએ તેને જે કરવાનું કહે તે જ કરતો હતો. ક્યારેક તો તે તેની પત્નીને મારતો હતો, ક્યારેક તે કોઈ કંઈક કરતો હતો, ક્યારેક તે કોઈક બીજું જ કરતો, કારણ કે તેની ભાભી સાથે ખરાબ રીતે ફસાઈ ગયો હતો. મિત્રો, જે ભાભી માટે પાગલ હોય છે તેની પત્નીને છોડી દે છે. તમારે પણ પસ્તાવવું જોઈએ જોઈએ કે શું આ તમારા પાડોશમાં રહેતા કોઈ પણ સાથે થઈ રહ્યું છે, કારણ કે આવા કોઈની સાથે પણ થઈ શકે છે. પરિણામ એ હદે પહોંચે છે કે ઓમપ્રકાશ અને તેની ભાભી ખુશીને ખૂબ જ હેરાન કરવા લાગે છે. તેની સાથે દરેક મુદ્દા પર ઝઘડવાનું કારણ શરૂ કરે છે. તો ખુશી તેના કઝિન ભાઈને બોલાવે છે અને તેના ઘરમાં બીજું કોઈ પણ નહોતું. માતા પિતા પહેલેથી જ મૃત્યુ પામ્યા હતા. જ્યારે કઝિન ભાઈ આવે છે ત્યારે તેની સાથે તેના માતા પિતાના ઘરે જાય છે. બીજી તરફ ઓમપ્રકાશની ભાભી તેને માત્ર પૈસાથી જ મતલબ હતો. તે ઓમપ્રકાશને કહે છે કે દેવરજી, મેં સાંભળ્યું છે કે લોકો વિદેશમાં જાય છે અને સાઉથી અરેબિયામાં ખૂબ પૈસા કમાય છે. તમે પણ થોડો સમય પરદેશ જાઓ અને દિલથી મહેનત કરો, વધુ પૈસા આવશે, પછી તમે અને હું બહુ મજા કરીશું અને પછી મને પણ તમારી સાથે વિદેશ લઈ જજો. ઓમપ્રકાશની ભાભીની વાત માને છે અને એક એક બે મહિનામાં તેને વિઝા મળી જાય છે અને પછી તે વિદેશ જાય છે. વિદેશ જા જતા પહેલાં તે તેના મોટા ભાઈ અને ભાભીને તેના માતા પિતાની જવાબદારી સોંપે છે અને કહે છે કે તમે તેનું ધ્યાન રાખજો અને હું વિદેશથી પૈસા મોકલતો રહીશ. પણ તેના જતાં જ ભાભી તેના પતિ યોગેશ્વરને કહે છે કે જ્યારે ઓમપ્રકાશ વિદેશ ગયો છે ત્યારે તેના પરત ફરતા પહેલાં તમારા માતા પિતાના નામે જે પણ ખેતી અને મકાન મિલકત છે તે બધું તમારા નામે કરી નાખો. આ ભવિષ્યમાં આપણા માટે ઉપયોગી થશે. જો બધી પ્રોપર્ટી આપણા નામે હશે તો પૈસા પૈસા જ હશે. મિત્રો, યોગેશ્વર પણ તે ધનના લોભમાં હતો, તેથી તેની પત્નીએ સમજાવ્યું તે જ કરે છે. વકીલ સાથે પહેલાં વાત કરે છે અને પછી તેના માતા પિતાને કહે છે કે એક સરકારી યોજના આવી છે, તમને વૃદ્ધાશ્રમમાં પેન્શન મળશે. બિચારા વૃદ્ધ માતા પિતા તેમના પુત્રની વાતમાં આવી જાય છે અને તેની તમામ મિલકત અને ખેતી આપી દે છે. તેઓ જમીન અને મિલકત તેમના મોટા પુત્રને ટ્રાન્સફર કરી દે છે અને આ કામ કરાવનાર ઓમપ્રકાશની ભાભી જ છે, જેની સંપત્તિની સંપત્તિની લાલચ અને પતિના મગજમાં નાખી હતી.
અને બધું જ તેના નામે કરી લીધા બાદ તેઓ તેમના વૃદ્ધ માતા પિતાને ઘરની બહાર ફેંકી દે છે અને ઘરને તાળું મારીને બહાર જાય છે. હવે જ્યારે વૃદ્ધ માતા પિતા નામે ના કંઈ પૈસા હતા કે ના તો કોઈ સહારો, તેથી તે ગામડેથી થોડે દૂર રેલવે સ્ટેશન પર ભીખ માંગવા મજબૂર થાય છે. તેઓ જે કંઈ તમને એમને આપે છે તે ખાઈ લેતા અને તે આ રીતે તેમના દિવસો પસાર કરતા હતા. બીજી બાજુ મિત્રો, ઓમપ્રકાશની પત્ની હતી ખુશી, તે પણ તેવી જ હાલતમાં હતી. થોડા સમય કઝિનભાઈએ ભાભીએ તેને પોતાની સાથે રાખે છે, પરંતુ પછી તેની ભાભી તેને ટોણા મારવા લાગે છે. તેથી ખુશી એક દિવસ વિચારે છે કે તે હવે આ ઘરમાં રહેવા માંગતી નથી. જો મારે ભોજન માટે ભીખ માંગવી પડે તો હું માંગીશ, પણ અહીંયા નહીં નહીં તેમના ઘરમાં હું રોજે રોજ ટોણા સાંભળી શકતી નથી. હવે તે કોઈના ઘરે કોઈ કામ કામ કરતી તેને થોડા પૈસા મળતા, પણ પેટ ભરાઈ શકતું નહીં. જ્યારે એક દિવસ તે સારી રીતે ફરતી ફરતી રેલવે સ્ટેશન પર પહોંચે છે ત્યારે તે જુએ છે કે તેની વૃદ્ધ સાસુ અને સસરા ભીખ માંગી રહ્યા છે. તે તેમની પાસે જાય છે અને તેમને ગળે લગાડે છે અને રડતા અને રડવા લાગે છે. પૂછે છે કે મા બાપુજી, તમારી આવી હાલત કેમ થઈ? તો તેના સસરા સાસુ અને સસરા તેને કહે છે કે તારો પતિ વિદેશ ચાલ્યો ગયો છે અને તારી ભાભી અને જેઠે મારી સાથે દગો કર્યો. તમામ જમીન મિલકત તેમના નામે કરાવી લીધી હતી અને અમને ઘરની બહાર ફેંકી દીધા. હવે અમે બંનેને ઘરે ઘરે ભીખ માંગવી પડે છે. ખુશી એક દયાળુ અને પ્રેમાળ છોકરી હતી. આવી સ્થિતિમાં તેને સાસુ સસરા સાથે રહે છે. ભીખ માંગવા ઉપરાંત તેના પાસે બીજો કોઈ આધાર નહોતો. ક્યારેક ખુશી ટ્રેનમાં ચણા વગેરે લઈ જતી અને વેચતી અને આમ તે પોતાનું વૃદ્ધ સાસુ અને સસરાની સેવા વ્યસ્ત રહેતી. આ લોકો તાડપત્રી બનાવીને ફૂટપાથ પર રહે છે, તેની નીચે રાત વિતાવતા હતા. થોડા સમય પછી પસાર થયો. થોડો સમય પછી ઓમપ્રકાશ અને તેના ઘરની યાદ આવે છે. તે વિચારે છે કે ચાલો હવે ઘરે પાછા જઈએ અને ભાઈ અને ભાભીના ફોન પર પણ કામ નથી કરવું. હવે જ્યારે તે ઘરે આવ્યો ત્યારે તેને જોયું કે ઘરે તાળું છે. હવે કેટલા સમયથી તાળું છે તે ખબર નથી. પડોશીઓએ કહ્યું કે તમારા ભાઈ અને ભાભીએ ઘરને અને બધી મિલકત વેચી દીધી છે અને તેને વેચ્યા બાદ તેઓ ક્યાં ગાયબ થઈ ગયા છે, તે હવે અહીં રહેતા નથી. ખબર નથી કે તેઓ ક્યાં ગયા છે અને તમારા માતા પિતા તમારી ભાભી એ ઘરની બહાર કાઢી મૂક્યા હતા. તે બિચારો રેલવે સ્ટેશન પર ભીખ માંગતા અમે પોતાની આંખે જોયા છે. પડોશના એક બે માણસોએ તેને કહ્યું કે જ્યારે ઓમપ્રકાશ આ સાંભળે છે ત્યારે તે ચોંકી જાય છે. વિચારે છે કે ભાભીની પાછળ મેં મારી પત્નીને ઘર છોડવાનું દબાણ કર્યું, તેને મારી હવે મારે શું કરવું? હવે તે પોતાના લાભ માટે માતા પિતાને શોધે છે. રેલવે સ્ટેશન પહોંચે છે જ્યારે તે અહીં અને ત્યાં શોધવાનું શરૂ કરે છે ત્યારે તેને તેના માતા પિતા ભીખ માંગતા જોવા મળે છે. તેમની સામે જાય છે અને તેમને આ હાલતમાં જોઈ જોર જોરથી રડવા લાગે છે. દરમિયાન તેની પત્ની ખુશી ક્યાંકથી પણ પાણી લઈને આવી ગઈ હતી. તેના સાસુ અને સસરાની સેવામાં વ્યસ્ત હતી. ખુશી તેના પતિને જોતાની સાથે જ દોડીને તેના પતિને પગે પડી જાય છે અને તેના પતિ ઓમપ્રકાશને આજે પણ એટલો જ આદર આપે છે જેટલો તે પહેલાં આપતી હતી. પરંતુ ઓમપ્રકાશ તેની ભાભીને માન આપતો હતો. ભાભીની પ્રેમની જાળમાં ફસાઈને તેને તેની પત્નીને છોડી દીધી હતી, પરંતુ આજે પણ તેની પત્નીનો તેના પ્રત્યે પ્રેમ જોઈને તેને પોતાની ભૂલનો પસ્તાવો થવા લાગે છે. તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગે છે. હવે ચારેક એક જગ્યાએ બેસે છે અને એકબીજાને ગળે લગાડીને રડવા લાગે છે અને તેનું મન હલકું કરે છે. મિત્રો, ઓમપ્રકાશના માતા પિતા કહ્યું કે તારા ભાઈ અને ભાભીએ અમારી સાથે ઘણું ખોટું કર્યું છે. દીકરા, તેના નામે બધું કર્યું, તમારા અધિકારો પણ છીનવી લીધા છે, પણ તે અત્યારે અમારી વાત ન સાંભળી. ત્યારે ધન્ય કે ભગવાન અમારી એક નાની વહુ છે જે ખૂબ જ સારી અને દયાળુ આપી છે. જો આ ના મળી હોત તો આજે અમે એક રસ્તા પર મૃત્યુ પામી ગયા હોત. તે વહુ તે વહુને છોડી દીધી હતી, પણ આજે એ પણ વહુએ તેને તને કેટલું માન આપે છે. ગમે ત્યાં શોધતો પણ આવી વહુ ન મળી શકે. આ સાંભળી ઓમપ્રકાશ રડવા લાગે છે અને તેની પત્ની ખુશીને કહે છે કે મેં કરેલી બધી ભૂલો મને વર્તન માટે મને ખૂબ જ શરમ આવે છે, મને માફ કરજે. તો ખુશી કહે છે કે એ એમાં તમારી કોઈ ભૂલ નથી, ભાભીએ જ તમને જે જાલમાં ફસાવ્યા હતા, હવે તમારી આંખ ખુલી ગઈ છે. અમારા માટે આનાથી વધુ શું બીજું કંઈ રહી શકે છે નહીં. ઓમપ્રકાશ કહે છે કે તમારે આ કામ કરવાની જરૂર નથી, અહીંથી જ મારી સાથે જ આવો, આપણે મહેનત કરીશું, મજૂરી કરીશું. કારણ કે મિત્રો, તેની પાસે પણ પૈસા નહોતા, ગમે તેટલા પૈસા હતા ઓમપ્રકાશ તે બધું તેની ભાભીના ખાતામાં જમા કરાવતો હતો. ઓમપ્રકાશને તેની પત્ની અને માતા પિતાને ત્યાંથી લઈને બીજા શહેરમાં જાય છે અને શાકભાજી માર્કેટ પાસે એક નાનકડો રૂમ ભાડે રાખે છે. તે વાહનોમાં સામાન લોડ અને અનલોડ કરવાનું કામ શરૂ કરે છે. તે દિવસ દરમિયાન પૈસા કમાય છે, તેથી તે તેના ઘરનો ખર્ચો ઉઠાવી શકે છે. ધીમે ધીમે આમ જ ચાલતું રહ્યું. એક દિવસ તેની પત્નીએ કહ્યું કે તમે મને શાકભાજીની દુકાન ખોલી આપો, હું શાકભાજી વેચીશ અને તમે પણ આ રીતે કામ કરો કરો તો તમને પણ સહારો રહેશે અને વધુ પૈસા પણ જમા થશે. માતા પિતા પણ વૃદ્ધ વૃદ્ધ છે, તેથી શું કરી શકે? ઓમપ્રકાશના પિતા પણ આ વાત પર સહમત થયા અને કહ્યું કે દીકરા, બહુ સાચું કહે છે, દુકાને અમે પણ બેસીશું, ધીમે ધીમે અમારો શાકભાજીનો ધંધો ચાલશે. ઓમપ્રકાશે બજારમાં શાકભાજીની લારી સારી જગ્યા મળી જાય છે. બીજી તરફ તેમની પત્ની દુકાન માટે વ્યાજબી શાક ભાવે શાકભાજી ખરીદે છે અને સારા ભાવે વેચે છે. દુકાન સારી ચાલે છે અને પૈસા બચાવવા લાગે છે. ધીમે ધીમે પૈસા એકઠા થવા લાગ્યા છે. આ લોકોએ એક મકાન ભાડે લીધું હતું. મકાન માલિકને ભાડું ચૂકવે છે અને સાથે એક નાનો સો વારનો પ્લોટ પણ ખરીદે છે. ખરીદ્યા પછી ધીમે ધીમે થોડા પૈસા વધુ જમા કરે છે અને મહેનત અને લગનથી કમાય છે અને ઘર પણ બનાવે છે. લાંબા સમય સુધી માર્કેટમાં કામ કર્યા બાદ ઓમપ્રકાશ ત્યાંના વ્યવહારને સારી રીતે સમજી ગયો હતો. પછી તે પોતાનો બિઝનેસ શરૂ કરે છે. ધંધો એટલો સારો ચાલ્યો કે તેની જેટલી મિલકત છીનવાઈ ગઈ હતી તેનાથી તેની બમણી કિંમત મિલકત ખરીદી લીધી. બીજી તરફ મિત્રો, યોગેશ્વર અને તેની પત્ની મિલકત પચાવીને ગાયબ થઈ ગયા હતા. તે તેના સાસરે ગયા હતા. યોગેશ્વરના સાસરિયાઓએ તેમને ખૂબ જ સેવા કરી હતી, પરંતુ પૈસા પૂરા થતાં જ તેઓએ તેમને ઘરમાંથી કાઢી મૂક્યા હતા. એમ કહેતા હતા કે જે પોતાના સગા ભાઈના ન થયા તે આપણા શું થશે? તેથી મિત્રો, જે જેવું કરે છે તેને તેવું જ ભરે છે અને એવું જ થયું. તેમણે પણ ધક્કો મારીને બહાર ફેંકી દેવામાં આવ્યા હતા. તે એક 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 પૈસા માટે ઝંખતા હતા. ઘરે ઘરે ઠોકર ખાતા હતા અને બે દિવસ વીતી ગયા અને એમને ખાવાનું પણ મળતું ન હતું. માતા પિતાની જેમ પાણી પીને પોતાની ભૂખ સંતોષી રહ્યા હતા. પરંતુ એક દિવસ અચાનક ભટકતી વખતે તે કોઈ રીતે એ શાક માર્કેટમાં આવી જાય છે અને ઓમપ્રકાશના સ્ટોલ પર બેઠેલો જુએ છે અને તેમની નીચે ઘણા લોકો કામ કરી રહ્યા હોય છે. આ દ્રશ્ય જોઈને તેમની આંખોમાં આંસુ આવી જાય છે અને પછી તે બંને ઓમપ્રકાશ પાસે જ જાય છે. મમ્મી પપ્પા પણ ત્યાં જ બેઠા હતા. યોગેશ્વરની પત્ની આશીર્વાદ માટે સાસુને સસરાના ચરણોમાં ઝૂકી જાય છે તો ઓમપ્રકાશ તેને રોકે છે અને કહે છે કે હવે દૂર રહો અને આ મા બાપુજીને સ્પર્શ ન કરો. તમે તેમની સાથે શું કર્યું તે માત્ર પૈસા ખાતર તેમને બેઘર કરી દીધા હતા. મને મારી લક્ષ્મી જેવી પત્નીથી અલગ કર્યો અને મારી જમીન અને મિલકત હડપ કરી લીધી. તો હવે તમે શું કરવા આવ્યા છો? તમારો મારી સાથે કોઈ સંબંધ નથી. પણ તેની ખરાબ હાલત જોઈને તેના માતા પિતા કહે છે કે દીકરા ઓમપ્રકાશ, ભૂલી ભૂલ કરી છે તે તારાથી પણ થઈ હતી, પણ તે તારો ભાઈ છે, જેને બનવાનું હતું તે બની ગયું. હવે તે તેમને માફ કરો. આના પર ઓમપ્રકાશની પત્ની ખુશી પણ કહે છે કે હા, મા બાપુજી સાચું કહે છે. ગમે તે હોય તે આપણા પરિવારના એક ભાગ છે અને જો ભાઈ અને ભાભી બીજે ક્યાંય નોકરી કરવા જાય તો આપણી ઇજ્જત બગડશે. હવે ઓમપ્રકાશનો ગુસ્સો શાંત થાય છે અને તે પણ સાંજે સમજે છે કે બન્યું તે હવે પાછું નહીં આવે શકતું અને તે તેના પૈસાનું રોકાણ કરે છે અને પોતાના મોટા ભાઈનું કામ પણ શરૂ કરાવે છે. મિત્રો, બંને ભાઈઓ તેમના કામે સારી રીતે સંભાળે છે અને તેમના પરિવાર સાથે ખૂબ જ પ્રેમથી રહે છે. મિત્રો, ભાઈ પ્રત્યે ક્યારેય ખોટું ન વિચારવું જોઈએ. તો મિત્રો, તમને વાર્તા સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરજો. ધન્યવાદ.